જેતપુરમાં ટાટાના શોરૂમના મેનેજરે આઠ ગ્રાહકના એડવાન્સ બુકિંગ મેળવી ઓગણત્રીસ લાખનું ફુલેકું ફેરવ્યું. ટાટા કંપનીના શોરૂમના મેનેજર તરીકે નોકરી કરતા શખ્સે નવરાત્રી પહેલા જુદા જુદા આઠ ગ્રાહકો પાસેથી ટાટા કંપનીની ગાડીના એડવાન્સ બુકિંગના પેટે ઓગણત્રીસ લાખ મેળવ્યા હતા. રકમ કંપનીમાં જમા કરાવવાના બદલે બારોબાર ચાઉ કરી ગયા અને ગ્રાહકો કારની ડિલિવરી લેવા ગયા ત્યારે પોતાની સાથે ચીટિંગ થયાનો ભાંડો ફૂટ્યો. જેતપુર તાલુકાના જેપુર મેવાસા ગામે રહેતા ખેડૂત ભૂપતભાઈ નાથાભાઈ જેઠવાએ વીરપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી આરોપી તરીકે ધોરાજી રહેતા પારસ ધીરજલાલ ઠુમરનું નામ આપ્યું છે. ફરિયાદી અને તેનો પરિવાર પૂનમના દિવસે ગાડી લેવા જતા તેમના નામનું કોઈ જ બુકિંગ શોરૂમમાં ન થયું હોવાનું અને મેનેજરે છેતરપિંડી કર્યાનું માલુમ પડ્યું હતું. આ બાબતે તપાસ કરતા આરોપીએ જેતપુર પંથકના આઠ ગ્રાહકોના એડવાન્સ બુકિંગ મેળવી આ તમામ ગ્રાહકોના કુલ ઓગણત્રીસ લાખ અગિયાર હજાર બારોબાર ચાઉ કરી ગયાનું જાણવા મળ્યું હતું. ગ્રાહકોએ વીરપુર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વિશેષ તપાસ હાથ ધરી છે.